નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ટીવી એટીન ન્યૂઝ ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
સર્વોદય આશ્રમ ઓતરિયા ખાતે ઉત્તર બુનિયાદ વિદ્યાલય ઓતારિયા તથા પ્રાથમિક શાળા ઓતરિયાનો શાળા પ્રવેશોત્સવ યોજાયો.
ધોલેરા તાલુકાનો શાળા પ્રવેશોત્સવ સર્વોદય આશ્રમ ઓતરિયા ખાતે ઉત્તર બુનિયાદ વિદ્યાલય ઓતરિયા તથા પ્રાથમિક શાળા ઓતરિયાનો યોજાયો. પ્રવેશોત્સવની ઉજવણીમાં એડીઆઈ શ્રી ભાવેશભાઈ તથા શ્રી રીકાબેન, ધોલેરા તાલુકાના ડેલિગેટ રમેશભાઈ મેર, ધોલેરા બાલ સેવા સમિતિ ઓતરિયાના પ્રમુખ શ્રી સામત સંઘભાઈ ઉમંઠ, મંત્રી શ્રી રાજુભાઈ પટેલ, સભ્ય શ્રી ગીતાબેન પટેલ, અનુદાનિત નિવાસી માધ્યમિક શાળાના આચાર્ય શ્રી ગોરધનભાઈ ચાવડા તેમજ ગામના આગેવાનો, મહેમાનોએ હાજર રહી આંગણવાડી, બાલવાટિકા, ધોરણ એક, ધોરણ નવ અને અગિયારના બાળકોને પ્રોત્સાહિત કર્યા હતા. તેમજ એડીઆઈ શ્રી ભાવેશભાઈ તથા શ્રી રીકાબેનને પ્રસંગને અનુરૂપ પ્રવચન કરેલ અને બાળકો અને વાલીઓને પ્રોત્સાહિત અને માર્ગદર્શિત કરવામાં આવેલ. આ પ્રસંગે સંસ્થાના કેમ્પસમાં વૃક્ષારોપણ કરવામાં આવેલ તેમજ સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા ઉત્તર બુનિયાદ વિદ્યાલય ઓતરિયાના આચાર્ય શ્રી સંજયકુમાર ડાભી તથા પ્રાથમિક શાળા ઓતરિયાના આચાર્ય શ્રી મનોજભાઈ આ શાળા દ્વારા સુંદર આયોજન કરવામાં આવેલ.